જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે ભજન ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું, આખું વિડીયો મોટા ભાગે સાઉન્ડ ઉપર છે. તો આ વિડીયોના કટ કઈ કઈ જગ્યાએ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ જજો, તમને બધા કટ બતાવજો. અને મોટા ભાગે તો એના જ કટ છે, પણ બહારના કટ જે બધા ભક્તો આવતા છે ને એના કટ લેવાના છે.
હેડો. બરોબર, હું અંદર રહું, ફૂમતાઈને કેવો અહીં ટવકો કરો મને.
ઓવે.
અને ઘરમાં જે હોય હવે મહેરબાની કરીને અવાજ બંધ કરજો.
ફોક્સ ફૂલ કરી, ફોક્સ ફૂલ કરી દેખી. હા.
કોણ છે ઘરધણી?
ભૂપત, પેલા ચંપલ બહુ ભૂપતના ઘરમાં રહે છે.
પેલું તમારે જવાનું છે, જવા દે, શૂટિંગ કરવું એટલે.
કે ના, ઈ તો હકર્યો હતો.
વાહ, રોડું મેલો. તો બહુ અચ્છા થઈ જાય. રોડું બોધી તો તોય વાંધો નહીં.
એવું ના રોડ બધી.
લે, બસ.
કોઈક મોટું બોધ એટલે ઈટ બોધ એટલે.
હા, ખેંચીને આવવાના પાછા.
નહીં હોય તો મસ્ત બંધાઈ ગયું છે.
નહીં પડે.
હોય તો અસલ બંધાઈ ગયું. મસ્ત બંધાઈ ગયું.
રેડી.
પોપટજી.
બસ ઉપર.
દેખ નથી ખુલ્યા.
હાથે કરીને એમ કર્યું હતું.
સાયકલ છે, ઓને સ્ટન્ટ કરાવો તો.
લે.
પેલી વાર કે ભજન ઘરમાં રાખવાના, બહાર રાખવાના, પછી બોર્ડ ચોકણ છે.
બધી જગ્યા બતાવી દેજો, જો પછી પછી ફરશે નહીં, જે જગ્યા બતાવી દો. ફિકર જો ગોઠવ બસી.
આખો દાડી વાયર આમથી આમ નહીં થાય.
ફૂમતાઈ સાઉન્ડ વાળા સ્ટાર્ટ.
પોપટજી.
ફૂમતાઈ આઈ ગયા?
ઓવે ઓવે.
એટલે સાઉન્ડ ચમ દેખાતું નહીં?
સકડામાં આવે સાઉન્ડ પાછળ.
એટલે આ ભલા આદમી, હજી કેટલી વાર છે? પછી ભગતોના આવવાનો ટાઈમ થઈ ગયો.
એટલે છોકરો લઈને આવે યાર, સકડામાં લઈને આવે છે.
ફિકર ફિકર બાય.
તો કહેતો રાખવાનું.
ફિકર સાઉન્ડ હોય ને, પેલું સાઉન્ડ વગર
પેટી હોય ને, અને
બરોબર,
આ ઈ તો એને શું કહેવાય? મિક્સર ને કહેવાય ને?
હા, મિક્સર ને મિનિટ બધું વાય લાવી દેવાનું આ ખૂણામાં ઓય નળે ને.
મિક્સર ને બધું હોય રે.
અને ફિકર પીણી કર બહાર રાખવાનું.
તમે બોલવામાં કમ્પ્લેટ બોલ્યા પણ સાઉન્ડ હોય મેલો એમ ના કહેવાય.
હા, મશીન
જો મિક્સર ચો મેલું મારે તો
હવે ફેર લે આખો કટ લઈ
બોર્ડ
એમ્પલી એમ્પલી
લેજે.
લાઈટ નું બોર્ડ ચી લાઈટ નું
બોર્ડ પૂછવાનું, બોર્ડ
એમ્પલી બોર્ડ,
અજય ફેર ફેર
બોર્ડ નું પૂછો.
લાઇટનું બોર્ડ છે ને.
આખો કટ
લાઈટ
પેલું બોર્ડ
લઈ
નું બોર્ડ ચો છે? લાઈટ નું બોર્ડ ચો છે?
હા, એમ્પલી નું પેલું વાયરિંગ બધું, મિક્સર નું વાયરિંગ એ બધું.
લાઈટ નું બોર્ડ અંદર જ છે. તો મિક્સર હોય મેલું ચાલશે, મિક્સર હોય ચાલશે. તમે ભજન આપણે બહાર જ કરવાના છે.
ફિકર નોખું. પેલું બોર્ડ કે એટલે તો અવાય રહે. અને ફિકર ચો મેલવાનું? એટલે ફિકર ભૂપત કે આપણી ભૂપત બહાર રાખજો, પણ ગોમ હમો ફેરવી.
ફરી ફરી બતાવવાનું તારો. આથી સારી કોમેડી કરી, ભૂમતે એ કોમેડી કરી, પણ જે સાઉન્ડ આવે ને એની
હા વાંધો
ફતુરજી, હું તારે એક જ પૂછવાનું, ભૂપતજી તાર બોર્ડ ચોકણ થઈ ગયા છો એટલે ભૂપત કે બોર્ડ તો આ બધા આ તો વૈકણ વૈકણ મિક્સર રાખું એટલે આપણે વાયરે ટૂંકા પડે.
વસ્તુ ખોટી પડી.
અને ફિકર નું પાછું પૂછવાનું નોખું તો ફિકર ચી બાદ મેલો કોડો અત્યારે મેલું કે ગમે તે એવી.
લ્યો હડો, જાજુ વાતો ના કરો, હડો. બસ હડો.
ફેર લે.
જો ભૂલ ફિકર હોય, ફિકર હોય.
ફિકર તો એ તો ફિકર હું પૂછી લેવું કે તમારે શું મેલવાનું છે મને કહો, એટલે આવો એમ ચોખવટ કરશી કે મારે જે સિસ્ટમ આવે ને મિક્સર મશીન ને એ બધું મેલવાનું છે, ને કે એમ્પ્લીફાયર કહે છે ને આપણી
હા, મિક્સર મિક્સર જ કહી દે, મિક્સર ને બધી વસ્તુ.
એમ્પ્લીફાયર
ભાષામાં એમ્પલી મેલવાનું છે. એટલે હું કહ્યું સારું એમ્પલી તમે તારો હોય મેલો અને તમારો ફિકર છે તમે મેલજો.
એ તો ખબર તો અમે પડશે, કારણ કે મારું સાઉન્ડ જ એવું છે. બરાબર છે, તમને કહું હું આખા ગામમાં ઓર્ડરમાં છે ને મારું સાઉન્ડ જ જાય ભજનમાં.
મને ખબર છે તમારું સાઉન્ડ ફરે છે, પણ તમે આખા ગામમાં કોઈના એ ટાઈમે નહીં જાતા. પેલા પેલી સાયકલ લઈને આવતા રહી અને પછી ચેડે સાઉન્ડ આવે.
એ તો એવું જ હોય ને તાણી યાર.
પણ તારા અંગાત સાઉન્ડ ને બધું આવતા હોય તો.
હવે એ બધી વાત જવા દો.
હા,
બોલ ચોકન છે, બોલ એમ કહેજો મને.
બોર્ડ તો હોય અંદર છે.
હારું ને?
ઓય
બરાબર.
લ્યો હવે તમે પેટી લઈને આવો ને એવું બધું લઈને આવો, હેડો.
પેટી વાળાનું મન હોય ને મંડળમાં.
ઓય તમે પેટી લઈને આવો. ખેગારજી એને. હા હા, વાઠા થઈ જાઓ બસ. મિનિટ 2 મિનિટ 1.5 મિનિટ જેવું થાય, હેડજો. સ્ટાર્ટ.
આત્મા શુદ્ધ હોવો જોવે અને ભક્તિ આત્મામાં હોવી જોવે. કોઈ આ ભજનમાં જ્યાં બે બે વાગ્યા સુધી ઉજાગરો કર્યો, બરોબર, અને હવારે તમે ચિયાકનું ખોટું કરો તો પછી ભજનમાં જવાનો શું ફાયદો?
લાખ રૂપિયાની વાત છે તમારી હો.
હા ખેગારજી, મારો તો નિયમ જ છે કે આપણે મનખની ગોળ ભજનમાં જાતા નહીં, મંજીરા વગાડતા નહીં, તબલો વગાડતા નહીં, બરોબર, પણ ભક્તિ રાખવાની મનમાં.
અરે
રેડી. શબ્દ નહીં ઓળખતા એમ કહેવાનું હતું. તે પેલું નતું તે જબર કીધું હતું. હવે ભજન ગમે એવું માણસ ગાય પણ આપણે શું સમજવાનું? શબ્દ સમજવાનો હોય. એ કે શબ્દ ઉતારતા નહીં. આ ભજનની બહાર નીકળ્યા એટલે તરત કોકની નિંદા કરતા લો કરવાનું ચાલુ કરી દીધી. ધણી બાપડો ખર્ચો કરે હે. ચલા તમે એ અઠારો વાગુબા ચેડેથી આવજો. વાસ્કુ જો અમે અવાજ નીકળી ધોકો વાંચી ગોતતા ગોતતા એટલે તરત હેડતા થઈ જજો.
સ્ટાર્ટ.
લે તારી ઠેલી તો વિખરી જઈ.
ચિયો સૈલ્યા
હું શું
બાસ કઈ શું કરતા તું એકણ?
કોઈ નહીં, તમારે વાટ જોતો તો.
એવું એમ?
ઓવે.
હું હંતાડો છો લે?
કોઈ નહીં, વળી શું હંતાડતા છે?
કોક અવાજ નહીં આવતો? ઠેલી?
ખાતરની થેલી નથી પડી ઘરમાં?
સ્ટાર્ટ. હા હરીભાઈ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ભજનમાં હેડ્યા?
ઓવે.
હું આવું છું મોડા.
એવું છે એમ?
હા, આ તો જોરદાર ભજન ગાવું છે અને અમુક અમુક ને લાગુ પડે.
ખરેખર બલ્લુ, તું ભજન ગાવા આવે તારી જ મજા આવે છે હો ભાઈ.
અરે ભાઈ, ભજનમાં છે ને શબ્દ સમજો, ઇન્દમ સત્ય કોઈને ના બોલો.
હા શું
અને આપણે છે ને મંડળમાં અમુક અમુક કોઈ શબ્દો સમજતા નહીં, જીધે જીધું બોલી જ નાખવાનું.
વાત સાચી છે તારી.
હું ભજન ઉઠાવું એટલે અમુક અમુકને નહીં ગમતું અને અમુક અમુકને ગમે છે.
એ બધું આપણે ના વિચારવાનું હોય, આપણે ગાવાથી કોમ રાખવાનું.
હા, એની જોડે બોલવાનું નહીં.
હું એમ જ કહેવાનો હતો કે ફેમિલી બાજુ નીકળી જાય.
કાકા,
હા,
તો જા.
એ રહ્યા.
આવી ગયું આપણું સાઉન્ડ.
આઈ ગયું.
હા.
ભૂપતજી, એ આઈ ગયું સાઉન્ડ.
હા. હા, તે હવે ગોઠવો.
હા.
ચોટલા નહીં કરવાના હો.
આપણે ખોલજો છે.
પકડજો લે. બસ, લ્યો, હાથ હવે તમે તાર જીતા ગોઠવી દો અંદર જેવું ગોઠવવું.
આ મોસો લઈ લેજે કાકા.
બેન, અમુક ને સાઉન્ડ વગર ચાલતું હોય, અમુક એવા બધા શોખીન ના હોય, પણ તમને સાઉન્ડ
બરાબર. સાઉન્ડ ના એવા
માઇક તમારે બનાવવાનો.
વાળું લગી રે ગમે નહીં.
સાઉન્ડ ના શોખીન ને એવા
સાઉન્ડ બંધ થાય તો તમે ગાવાનું બંધ કરી દો.
એ માઇક એવું હોય, આ માઇક
વાઘો કે ખરું કે હરીભાઈ ગાવા ચાલુ રાખો, બંધ કરો છો? ના લે ભાઈ, મને નહીં ઓછી મજા આવે છે સાઉન્ડ
થાય
તો બધું સ્ટેન્ડ બેન્ડ
વગર.
થાય, હાલત થાય તો હમું કરશી.
તમારે આવવાનું તો આઈટમ લાવી
એવી રીતના એમ તમારી રીતનો રસ રાખવાનો.
કર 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 કર.
હા હા,
સિંધુન
તમારે આપવાનો કરશે.
તબલજી આલો.
હા, ચા ભક્તો આવે ને પછી એક ફેરવવાની ભૂપત
સારા જીવન તો
એ ભાઈ,
લઈને પાહા બદલ પોણી. ભૂપત, એ ભૂપત, ભક્તો આવે ને ના ચા ને પેલું પોણી બધાને ફેરવી દેજે.
ભાવે પછી ચાલા એટલે. હા, પછી
અને એક છોકરો રાત જોડે ગમે તે.
તમે એ છોકરા
લા અભિજ્ઞ રાખી દીધો જોડી, એટલે એ પોણી પાસે અને એવું બધું કરે જાય. બાકી ગેડો વગાડે પેટી. આ બધા પહેલેથી આવી ગયેલા છોકરા બધા સમજી લે. સરળ તમે બધા રહો, તમે પેલી બાદ પાળી પર બેહી રહો ઇન્નમ બોલ્યા વગર. અમરેજી રો રહેવું તો નહીં. માઇક સેટિંગ કરો, ચાલુ કરો. Hello mic testing. હાલો તો ચોપો ફેવરે દેજો અને પેલું કરી દેજો.
શ્રવણ મૂકો એટલે પોણે અને મૂકો એટલે ચાલે.
હું તને વાત અભિક 5x કર્યું.
હેલો.
ફાટતું નહીં?
ના, ફાટતું નહીં.
ફાટતું હોય તો અરે વધારે દેજો બ્રાઇટનેસ.
નહીં, વધારેલી જ છે એની તો.
હેલોજન નહીં.
સ્ટાર્ટ.
ઉમતાઈ, મારી વાત સાંભળો. સાઉન્ડ એવું ગોઠવજો ને કે આખા ગામમાં ખબર પડવી જોવે કે આજ રાતે ભજન હતા ચોક.
અને એ ભૂપતજી ના એ ચોક નહીં લ્યા.
અમરેજી કેમેરાની સિસ્ટમ ખબર નહીં. અમરેજી રિયલ ભજન જ જાણે કહો, તમારો એવું સમજવાનું. લે રેડી.
ઓ કારીગર, સાઉન્ડ કેવું ગોઠવો હો આમ?
અરે
બોલી રહ્યા છે ભૂપત ને બોલી રહ્યા છે. તાર ખાલી ઇમ્પ્રેશન જ આલી. સ્ટાર્ટ.
ઓ કારીગર, સાઉન્ડ એક નંબર ગોઠવજો હો. આખા ગામમાં ખબર પડવી જોવે કે રાતે ભજન હતા ચોક.
એટલે ચોક ની રાતે ભજન હતા ભૂપતજીના ઘેર.
એટલે તો હું કહેતો તો કે હવે કેટલી ઘણા ચલાવવાનું છે એમ કહું છું, થાચા નહીં.
સીટી મારી સાઉન્ડ, સીટી મારી.
હમું સેટ કરો કે
કમ્પ્લીટ થઈ જાય.
અરે ભોમતાઈ, હાચવી હાચવી.
Hello mic testing. Hello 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 hello.
ફૂમતા કાકાનું સાઉન્ડ નહીં?
બેહવું નહીં લે બીજું.
હા.
થોડું હેડાડીને ટાઈમ પેલું કરો. અરે બા, તમે ગાજો સાખી પહેલી ગાજો, હેડે તરત ના જતા.
હમણાં તું કહેતો હતો ગાયો
સાખી કોણ હાર્યા બગાડે, સાખી કોણ બગાડે, એટલે આવું થાય સાઉન્ડ નહીં.
આ તો એ રીત ગાવાની હોય તારે.
ચલો પ્રથમ
હોય.
અરે તું કરજે વાર ને. અરે સાખી ઉઠા, પ્રથમ પેલા કોને સમજીએ કોના આલી માત પિતા, એટલે 100% બધું સાઉન્ડ બંધ કરી દીધી. લે આવડો. એ ચલા ચલા, મંજીરા ભજન ચાલુ થાય તો જ વગાડવાના. એમને મંજીરા કકડા તો અવાજ બગડી છે.
હા હા, અરે શોગન થઈ તમારી શોગન આડા
આવો હમણાં આવતા
લે આવડો
વડા બલ્લુ શોગન.
સ્ટાર્ટ.
હાડો મોટી હાડો. ફૂમતા કાકા હાલો ત્યાં. ભરતજી આવો. જય ગુરુ મહારાજ.
લે
એ
મજાક બના લેતા. આપણે મેન સાઉન્ડ બીજો ભજન ને કોઈ પેટી ને કોઈ સાધન નહીં.
સંધ્યા, સંધ્યા, આ બુટો એમ લેજે.
હરીબા હરીબા, આ પેટી સાધન છે, મંજીરા છે, કશાનો
હા, બીજાનું કશું નહીં.
આપણે સાઉન્ડ
ખાલી આપણે મેન સાઉન્ડ ને તમે કોમેડી, A comedy પૂરતું જ ખાલી.
Thank you. Okay, એ દોતા કાઢતો નાખે.
બહુ હેડ્યા પછી બોલજો, એ બોલતા નહીં. મંજીરા બંધ કરજો ઘડી. સ્ટાર્ટ.
હાડો મોટી હાડો. ફૂમતાન ચાલો. અલા ભરતજી આવો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આવો મોટી હાલ. ચાલો બધાનો.
અરે વાંધો ચાલો.
તો પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લીજીએ માત પિતા ગુરુ આપણા.
ભલા આદમી, શું કરવા આડો છો તમે?
એ તો હું આટલો નહીં, આટલો નહીં યાર.
એ એ એ જીત્યા, એ ઓમ આવજે.
એટલે ઉભો થાકી તું એ.
હવે ફૂમતાઈ, હવે માયક બદલીએ, માયકમાં કમી લાગે.
માઇક બદલી ગયા બાપજી. હોમ હોમ.
માયક ના ખમે
સમજી નો.
હા વાઘા, એ હરીભાઈ, એને સાઉન્ડ અમુક કરવા જો. એટલે કે તમે ગણે ચાલુ બે એ એવું હારું.
એ બલ્લુ તું ચા પી લે ઠંડા.
લે, આપણે વિપુલ ને કહેજે પછી. વિપુલ તું ગાજે હેડજે.
મારે જ છે.
હલો. હવે શેટારો તમે અડવાની જરૂર નહીં. હલો હલો
હવે મહેરબાની કરી અને વળકણ અડતા નહીં, એટલે આખું આયોજન બગડશે એમ.
એ તો આપણે તારે આપણે ભાઈ આયોજન બગાડવાનું નહીં.
હા એમ આપણે બગાડવાનું નહીં, સુધારવાનું છે.
હેડો પહેલથી હો.
બસ. એ એ હરીફરી જીભ કાઢતો હતો, એ ખાલી શોટ લીધો હતો.
બરોબર. અરે જીભ કાઢતો હતો, ચલો માયા કે જીભ એટલે શોટ આવે છે.
માઈક બદલે લઈ ગયો, માઈક બદલે ગયો. પછી માઈક ઓમ ઓમ કરી ઘણી વાર એક આ માઈક હોય લગાય ને આ માઈક હોય લગાય.
ચાલુ રાખ, કોક કડી ચાલુ જ રાખ.
ના ના, હું પોણી માં ગાઉં લાઈન.
તો થોડું ગઈ પછી બંધ કરો,
ગાવાનું ચાલુ રાખ. મેં પેલો કટ પડે ને એટલે હું એક ગીત ચાલુ જ હોય.
ના, સતગુરુ દેવ લાવો, લે પાણી લાવો.
કડી ગાવી પડે ને થોડી.
થોડી ગાઈ પડે તાણી સ્ટોપ થાય.
હવે હું ગાય?
અરે છેલ્લી લાઈન કો યાદ કર.
નમઃ પાર્વતી પતે
હીરો ખોવાણો કચરામો, એટલું જ ખાલી કે.
હા, એટલું કહી.
હીરો ખોવાણો કચરામો.
બોલો.
નરગત ચાલુ વાગતો જ હશે, ચાલુ માં ગાય ગીત ગઈ. બોલો સદગુરુ દેવ હીરો ખોવાણો કચરામો, એટલું એનું જીતું એમ લઈ દે.
હું 5:25
હું 5:25 થી ચાલુ કરું. હીરો ખોવાનો કચરામાં એટલે એન્ડ થઈ જાય.
હા હા, એવું મારી તે મેં એ
હલો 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 પાંચ પચીસ કજિયામો મારો હીરો ખોવાણો કચરામો. બોલો સદગુરુ દેવની જય. લાવો ભાઈ પાણી લાવો હળો.
સરવણ ઉભા થો.
હું તો એક્ટિંગમાં આવતો હતો. ના, એ નહીં.
ઈશારો કર્યો તો હવે રિયલમાં કંટાળો આવે ના.
આ કારણે દરવાજે
એટલે ઉઠાય. તો ચાલો.
ચાલુ કરી દો. હું ગાયરામાં ભજન જ પૂરું કરું છે માટે. પેલું હું બીજું ભજન કહું ને, ખાલી એટલે જ તું ખાલી મને બોલજે તરત. ગગન મંડળના ગોકલામાં, ગગન મંડળના ગોકલમ નર તું તો નિરાધાર શંકર વાગે.
લો ફૂમતાઈ, લો ભરતજી, લ્યો લ્યો બાબુજી, બે સી હોય છૂટી કરીને આવી ગયો પેલી મકાન. લ્યો.
એમ નહીં, ઓમાંથી શું હાલવાનું? મારે ચોસી બે આ શું હાલવાનું?
ડીસો બે કીધું.
નહીં, ડીસો બે નહીં.
આલમ ભૂપતજી.
લ્યો ખેગારજી.
ભલા આદમી, ડીસામાં શું આવું કરો લ્યા તમે?
બાબુજી બે સી આ રહી જો.
હા,
એ આ રે ઉખેડો. હા
હાડો હવે તો.
એ તો બધું લેવાનું એમ.
લ્યો તાણી, પકડજો હો, પકડજો.
હા,
હરીભાઈ, ખરેખર ભજનમાં કેવી મજા આવી કો?
હા ભરતજી, ખોટું નહીં બોલું, સાઉન્ડે થોડા હેરાન કર્યા પણ 2 વાગી ગયા ખબર પડી નહીં.
હા, અલ્યા ભાઈ, સાઉન્ડ હેરાન કર્યા એ વાત બરોબર હે, પણ ફૂમતા આખા જેવો તોય મળે નહીં મોણ.
આઈ ગયા બધા, આઈ ગયા.
વાત સાચી છે.
જેમ કે ગમે તે તાર તમે જો તો ફૂમતો આખો આઈને ઉભા રહે, એટલે
હાસુ
આઈને ઉભા રે.
ખરા ટાઈમે તો એરા કોમ આવે છે.
એમ નહીં.
અને બીજું તો તમે જો કે આખા ગામમાં સૌથી ઓછા પૈસા લઈને તો ફૂમતો આખો.
હાસુ હાચું.
એટલે મારી વાત ઓપડો ભરતજી,
અને બીજી વાત કી ખબર છે કે આ ડોહાને આપણે ગમે એવું બોલે નહીં તો રી નહીં.
હા, રીના ચડે.
શું કેવું?
ઓપડો ઓપડો. સકડામાં ચડાવતી વખત છે ને આ એમ્પલી થોડુંક પટકાણું હતું, બરાબર છે, એટલે આયોજન બગડ્યું એમ.
બરોબર,
પછી એમ
અને વાઘુજી, આ તો મંડળ થોડું ઓછું થઈ ગયું. હું આ વિપુલ જેવડો હતો તારનો ભજનમાં જઉં છું. આજુબાજુના ગામ છે ને એ બધા મંડળ વેરાઈ ગયા. આપણું મંડળ 20 વર્ષથી ટકી રહ્યું છે હજી સુધી.
ખરું ખરું ભાઈ,
સાચી વાત
તો તાણ
હાસું હાસું.
ભાઈ. હંપ એવો છે ને આપણે.
હાસુ
હમ પીએ જમ્પ, શું કેવું?
હાસુ
હાસું હાસું. હવે કોઈ બીજું આયોજનમાં
ખોકી હવે ખો.
આપણે ઓછું ખાવા જોવે એમ બધું એમ.
હરીભાઈ, ઓ મજા આવી?
હા, મજા આવી ભાઈ હો, અસલ બન્યા છે.
ગોટા કેવા બન્યા છે? હા બાબુજી, કોઈ ઘટતું જ નહીં?
હા, ના ના, રેડી.
ચા આવે છો પાછી? સરવણ ચા લાવજો ભાઈ જલ્દી.
હા, લાવી દો ને ભેગા ભેગી.
લાવજે લ્યા ચા.
આમ તો ડસુરો રહેશે.
ના ના,
હાલો ચાલો બધા. સરવણ, તમે પાણીનું કરો.
બાસ્કુજી ખાઈ ગયા?
એ તો ઘેર લઈ જાય.
એવું છે?
ઓવે.
અરે હું રાતના નહીં ખાતો, મારી તબિયત બગડે.
ઓવે.
મારા ગોલ હોય ને ભાઈ.
ના ના, એસિડિટી થતી છે એમ.
ઓવે.
બસ બસ.
વાઘુજી, ગોટા જોવી છે?
હા, ના ના, આમાં પછી ધરાવાનું ના હોય આ તો એમ.
હાચું.
તાણી હરીભાઈ જય તો બોલાવો.
કેમ અટકાઈ ગયો યાર? બહુ તો કેમ અટકાઈ ગયો હરીભાઈ?
કોણ? હું જો અટકાણો ડાયરેક્ટ જે.
તું કોક કડી ઉઠાય ફૂમ તો ફેર સાઉન્ડ બગાડે એટલે બધા આમ તાચી રો હું હમણાં કઈ નહીં.
એટલે જોડે છેલ્લે
ના ના, મારા આમાં બધા કતરી
બધા તાચી રો.
એક લીટી
રામ ભજીને પ્રાણી આ એટલું કે રામ ભજીને પ્રાણી.
ના ના ના, એવી રીતે નહીં.
જબ્બર ઇમ્પ્રેશન આલજો વાઘા, કડી ઉઠાવો ને પછી આપણું જબ્બર બધા.
Hello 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 hello, બોલો રામા પીરની જય. રોકી લ્યો રોકી લ્યો રામા પીર.
એન્ડે એવો જ હોય પછી તાર.
એ છેલ્લે સાથે ચાલુ કર્યું
લે વિપુલ, આ પેટી સાઉન્ડ આપણે સાઉન્ડ કરે ટાઇટલ આવવાનું.
તો આ વિડીયો ખાલી સાઉન્ડ ઉપર હતું, મનોરંજન પૂરતું, બરાબર? તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.